ચાલો મિત્રો, સ્વાગત છે અમારું Kiya s. kitchen recipe માં. તો આજે આપણે બનાવવાની છે વેજીટેબલ મેગી. મેગી બનાવવા માટે આપણે વેજીટેબલ બધું સંભારીને તૈયાર કર્યું છે. તો વેજીટેબલમાં બે કાંદા કટિંગ કર્યા છે અને લીલું લસણ, આદુની પેસ્ટ, લીલા વટાણા અને કેપ્સિકમ બે સંભારી લીધા છે અને ગાજર એક, બે બટાકા લીધા છે, એક ટામેટું અને મકાઈ લીધી છે, લીલા ધાણા પણ લીધા છે. તો બધું વેજીટેબલ આપણું સંભારીને તૈયાર છે. તો આપણે એક પાવડું તેલ નાખીશું. તેલ આપણું આવી જાય એટલે આપણે વેજીટેબલ બધું વઘારી લેવાનું છે. હવે આપણું તેલ આવી ગયું છે, એમાં નાખીશું આપણે કાંદા. કાંદાને આપણે સારી રીતે સાતળી લઈશું. આપણા કાંદા સતળાઈ ગયા છે, તો હવે આપણે નાખીશું લીલું લસણ. ગેસની ફ્લેમ આપણે લો રાખવાની છે. તો હવે નાખીશું આપણે લીલા વટાણા. તો હવે આપણે નાખી દેવાના છે બટાકા. આપણા બટાકા સારી રીતે સતાઈ ન જાય ત્યાં સુધી આપણે ધીમા ગેસે આ રીતે હલાવતું રહેવાનું. હવે નાખી દઈએ આપણે ગાજર. ગાજરને પણ આ રીતે સાતળી લેવાનું છે. હવે આપણે મકાઈ એડ કરી દેવાની. હવે નાખીશું આપણે કેપ્સિકમ અને ટામેટા ને આદુની પેસ્ટ પણ આપણે નાખી દેવાની છે.
તો આપણું વેજીટેબલ બધું નખાઈ ગયું છે, તો એને આપણે એક મિનિટ સુધી આપણે ઢાંકીને રાખી દેવાનું હતું. તો આપણે એક મિનિટ થઈ ગઈ છે, તો જોઈ લઈશું આપણે. તો આપણું વેજીટેબલ સરસ સડી ગયું છે. હવે આપણે મેગી મસાલો નાખશું. મેગી મસાલો નાખી આપણે પાણી નાખવાનું છે. તો આપણે બે ગ્લાસ પાણી નાખીશું. હવે આપણે મેગી નાખીશું. તો આપણે એક ગ્લાસ નાખ્યો હતો અને આ બીજો ગ્લાસ નાખવાનો છે પાણીનો, અને આપણે થોડીક રસાવાળી રાખવાની છે એટલે આપણે પાણી વધારે રાખીશું. હવે આને આપણે પાંચ મિનિટ સુધી પાકવા દેવાની છે. તો ચાલો આપણે પાંચ મિનિટ થઈ ગઈ છે, હવે આપણે જોઈ લઈશું. તો સરસ આપણી મેગી કમ્પ્લીટ થઈ ગઈ છે. તો આપણે આ બાઉલમાં મેગી લઈ લીધી છે. હવે આપણે ધાણા એડ કરીશું. તો હવે આપણે આને સર્વ કરીશું. તો તમને કેવી લાગી અમારી રેસીપી? તમને રેસીપી અમારી સારી લાગી હોય તો અમારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને કોમેન્ટ કરીને જણાવજો કેવી લાગી અમારી વેજીટેબલ મેગીની રેસીપી.